રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી તથા નવીન આદિવાસી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં આજે નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સમસ્ત બેતાળીસ ગામ આદિવાસી ભીલ સમાજ રાધનપુર દ્વારા ભવ્ય રેલી યોજી આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી તેમજ નવીન આદિવાસી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તકે ઉપસ્થિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી તેમજ આદિવાસી સમાજના આગેવાનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એવા ચેતન પંચાલ, રાધનપુર.
બેતાલીસ ગામ આદિવાસી ભીલ સમાજ આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રાધનપુર મુકામે કરવા જઈ રહ્યા છે. તે પ્રસંગે અમારા આદિવાસી ભવનનું આજે લોકાર્પણનો કાર્યક્રમ છે. એમાં અમારા આદિવાસી ભવનના ટૂંકા ગાળામાં ખાતમુહૂર્ત કરી અને પૂર્ણતાના કાર્યક્રમમાં બી સાહેબ લવિંગજી સાહેબ હાજર રહી અને એનો આજે રિબન કાપી અને લોકાર્પણનો કાર્યક્રમ કરેલો છે. એમાં એમનો હું આજે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાવનાબેન જોશી સાહેબનો પણ હું આજે હૃદયપૂર્વક આભાર માનું છું. એમણે પણ ટૂંકા ગાળામાં અમને અમારા આ ભવનના નિર્માણ માટે ખૂબ જ સહયોગ આપેલો છે. હું ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું. અને હવે પછી આના પછી પણ અમારા આદિવાસી ભીલ સમાજને લવિંગજી સાહેબને હું વિનંતી કરું છું, પ્રમુખ સાહેબને પણ વિનંતી કરું છું, હજુ પણ અમને જ્યારે પણ જરૂર પડે ત્યારે સહયોગ આપે એવી હું હૃદયપૂર્વક એમને વિનંતી કરું છું. આભાર.